આ બાપા, આ કડવો દેખાતો ને મને લાગે ઘરમાં ઊંઝે લાગે, ટોકો પડવા દે છે. લે કડવા, હે કડવા, કડવા,
લે, કોણ આવ્યું? લે.
લે હોમ તો જીવ લે.
બોલો.
લેડો આબાની તો હવે પેલા આયા ભુવા.
ચોકણ કોણ આવ્યું?
પેલા ભુવાની આપડે ખબર, પેલા આ કાલ બોલાય તો પેલો આપણો પેલો છોકરો બીવણો તો એ આયા.
ઓવ.
હેડો.
ઉભા રૂમાલ લઈને આવું.
હા લે તો હો. આ બધી ચોક પડી જાય. ભુવા આયા છે, છોકરો બચાવવા ચમકી નતો ગયો કાલ.
ઓવો ઓવો.
એને સરખું કરવું પડે કે આપણે આપણે બધી આ શરત નથી પાડી.
ઓવો, શરત પાડી હતી યાર આપણે. તમને તમે યાર ગોડા હો.
આપણું છે ગફુરિયું એ રહ્યું.
ઓવો, એ બધા ગોડા. લે હળો.
લે હાલો. લે આ કડવા લાકડી હારી લે, લઈ લો.
લઈ લો, લઈ લો.
લે હાલો તા.
ઓવો
આ ચોર બોર આવે તો પોઠા તો ભાગ વચ્ચે હતા આ બધા બહુ આવી ચોર ચોરી કરવા.
ઓવો ઓવો. ઉભા તને હું ધોકો લઈ લઉં.
આ લઈ લો ટોકો હારો
એ મારી આ જો ગોઠ વાળો હ.
ઉપર મોડાનો જ મેલો એટલે પડે હેઠું.
ના ના, બૈડા મોય જ બેસતું કરવાનો.
હો અને આ તો પા કળવાનું આમ તો જેને તારે ના પમાયા વગર ના મેલી પા.
હમ અને હું કહું, ચોકણ બોલાય ભુવા?
હા, આપડા વાયકણ જ બોલાય પેલા ઘેર.
ગફુરિયાના ઘેર?
હોવ, ગફુના ઘેર જ બોલ્યા.
એવું?
હોવ
પેલા તાપ કરી યાર, ઠંડી વાય મને જબરજસ્ત.
હોવ.
આ તો એ કેવું નહીં, પણ આ રૂમાલ ગરમ લઈને આવ્યો લેટ લુકવા માટે, શરદી થઈ ગઈ યાર.
શરદી થઈ ગઈ હે?
ઓવા.
ચોખ્ખો જી આવતું છે નહીં પાવ.
હા હા હા.
ઓ ઓ એટલે કડવાજી ફોન તો કરો પેલા એમને તખાનંદ આહું ના પેલો તનાજી.
બોલો. કરી હેડો ને, તાપ કરો પેલા, ઠંડી વાય હે યાર.
આના પર રાતવાળી પઠ્ઠી, રાતવાળી પઠ્ઠી.
હા,
હા બેહો પેલા તો તે બુતે જો હળગ નહીં.
એ ભગવાન.
આ
હો યાર, અત્યારે ધોતે લાવવાના પૈસા નહીં.
ઓ અત્યારે દુશ્યો આ ચો કોમે જાતી નહીં અને આપણને તગડ
હમ તો કરવું પડે યાર.
આટલા લાકડા આપણા આખી રાત નીકળી જાય નહીં.
કશું રાખતો ના નહીં. એકડા કાલે યાર પેલા બે છોકરા લેવા નતા મોકલે.
ઓ પેલા એમના
ઉભા કરી હેડો તાણ.
પઠ્ઠો બઠ્ઠો હારો પડ્યો હો. એ પાઠારીને કોકડું થઈ ગયા છે.
હલો, ચોકણ હો?
હા બોલો. આ ઘેરે છીએ.
હા, તે આપણે કાલ પેલા ભઠ્ઠી પાડી હતી ને, હા કણ આવો તાણ.
વાહ. હા ચલો આવીએ તખોજી બે જણા.
બે જણા આવજો પા.
હા હા
ઓવા, ગફુરના ઘેર જવાનું હો.
હા ચલો.
આ પેલો છોકરો નતો બીવાનો કાલ, એનું કોક કોમ થોડું.
ઓવા. એ હા.
ગફુરે ફોન કર્યો તો મને.
અને છોકરાને લાયા?
હોય તો છોકરો તો ગફુરના ઘેર જ છે.
હા ચલો.
એ આવો.
આવા
ઓવા,
એ આપણે લાકડી તો લાય ને યાર, શું કરશો હવે?
આ બવડું શું કામનું જો ખાલી ચાર લાકડીઓ જોવું
ઓલે ક્યાં લાકડી જેવો બવડાઈ યાર તારે યાર.
તો પછી તાર લાકડી શું જરૂર?
હાલ યાર કૂતરા હડકા થાય એટલે બીક લાગે.
કૂતરું આવે ને કૂતરું તો આમ ફોડું પકડી દે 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 કરે તો કૂતરું નહીં મરી જાય.
એટલે એ તારી ફેટ યાર, એક એક કૂતરું ખમેકતું છે યાર. એક એક ફેટ પડે તો એને કૂતરું મરી જાય બોલો.
તાણ ખોપડી ફાટી જાય નહીં પૈ પૈ તો જીવવાનું એ.
હા લે આ બે જણા તાઈને બેસી ગયા લે.
લે આવો લે.
હા બેઠા લ્યો.
આવો
તમે યાર મોડા છે.
શું કોમ હતું?
એટલે એ મોડું થઈ ગયું આ
તો ધોતી જોઈએ બળે નહીં.
એટલે તારી
એ તો ના પડે.
ઓવા
ના ના, હું તો ના બોલ.
ઘણો આવે યાર.
ખાઈ ના ખા બાકી.
ખાઈ ના આયા ખુશી હોય.
આ તો આ તમને ચોક ડોસે ના આલ્યું હોય વળી કાઢે હોય એમને.
ડોશી હું ને હું ના હાલે.
ના ના, કમાઈ ના લે ડોશી તમ ના આવે.
એ તો હાલો પા તમે કમાઈ.
હા,
ના ના, હું કઈ બી ડોશી ખવડાવ.
આ તો જગ ના હાલતા કમાઈ ના હાલે
ના
ખેતરમાં પાવડા
ખાવા.
એ એ બધી વાત મેલો, હું તમને કહું એમ કરો તમે યાર.
ના યાર.
બોલો શું કહો?
હા બોલો.
પેલા ગફુરીને ઘેર જવાનું ખબર હે ને આપડે?
એટલે હો લ્યા, એ તો આપણે ભૂલી જ ગયા.
ના, ગફુરના ઘેર ચમ જવાનું આપડે?
તાન એ પેલા છોકરાને કાલ આપણે નતું ભૂત હેરાન કર્યું.
ઉવ્વ ઉવ્વ, પેલા ગફુરે.
ગફુરીને ઘેર ભુવા આવે ને એટલે એકન જવાનું આપડે.
હા,
હવે અને ગફુરી યાર ખોટા ખર્ચા કરે, નકોમાં ભુવા બોલાવે રહ્યો.
ચમ?
આપણે યાર ઘરનો ભુવો જ છે આમ તો.
હું ભૂવો હું
એટલે એટલે
ઓલે ને આ આ ધૂણી લે યાર.
તાણ યાર તમને ખબર
ઉવ્વ
મો ને મારી હાહુ ની હાહુ ધૂણું
નહીં એટલે
ઉવ્વ ઉવ્વ, તમારે હવાતાર મળ્યા તા.
મળે તાન.
હે હમદાજી, તમારે હાહુ ની હાહુ તમે ધૂણો તમારે
હા, એ તો એમ સંતાન અમાર બેન રાગ હતો બધો એવો એટલે.
લાડવા આયા.
રાગ હશે તમારી બેનો.
ઓવો
આ તમને ખબર નહીં તાણ હોમતાજી એને હાહાર જ હતા ને, એટલે એને હાહુ પેલા મોચો પાથરતો અને હોમતાજીને પેલા ઊંઘવા હાલતો મોચો, અને બુંદીના લાડવા કરીને ખવડાવતા.
ઓવો
એટલે અમારે આવું તેવું ખવડાતું જ નહીં અમને.
અમને તો યાર
એ તમા હાહુ એમ સંતાન એ તો.
આવું યાર જબર કહેવાય.
અમારે આવું તો યાર એક વાર શીરો બનાવ્યો હતો ને તે કૂતરો નાખવાનો હતો ને તે મને ખવડાવે બોલો.
હા, ના હોય એવો
લે
તાણ યાર,
લે યાર,
લ્યા
લે હોમતાજી,
તમારે હાહુ તો દબરી કેવાય તો તો
તાણ યાર લડો તાણ હવે જઈએ
ઉબેટ લાગે.
ચકરી હે ચકરી.
ગફુરના ઘરમાં હું.
લે હા, આ બધું હો હળકતું
લેવડો તા
હા
હમણાં આઈને બેહીએ પી આપડે આવીએ
હમણાં આઈને ફેર તાપીએ પા.
અમે બેહવું પડશે.
અલે લે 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 કળવા એ તમે શું કરો
ટોકો લઈ લો હરકે તો.
લડો
ગફુરે?
હેડો આપણે જઈએ હવે.
હવે ગફુરના ઘેર જઈને કહીએ ગફુર ને કહીએ યાર તું ખોટા ભુવા ના બોલાય, આપડે હોમતાજી ભુવા હે યાર.
વાહ વાહ, તાણ જેવો જેવો ભૂ પામું.
તાણ વાત જ નહીં સમજ તાણ અને
ઘરનો ને ઘરનો
અરે કહી દઉં બધું
જોમેલો ભૂવો યાર.
ઘરના ઘરના ભુવારે
બધું કહી દઉં આમ બે
તાણ
ફેર પડે યાર.
બે તરફથી કહી દઉં બધું કે આ તમે બધું દુઃખ.
હા તાણ
આ તો મને મારે આ હાહુ ની હાહુ એ એવી મારી જોડે.
આ હોમતાજી બધું જોવાની બેસી ગયા.
વાહ હા, લે ગફુરજી,
આમ ગફુરનું પતાઈ ગયું.
ગફુર
લે ચોપો ખોલી દે ને આયા.
એ આયો હમતા થઈ ગયું છે બધા. આવો આવો.
ના પેલો છોકરો છે બે
એ એકમ બેઠા ઈ મંદિરે. ઓ હેડો.
ગફુર તમે યાર ખોટો ભુવા લાવો
ચમ
તાણ યાર આપણા ઘરના જોમેલા ભૂવો હતો ખરા નહીં આવે ને?
અમે એરા નહીં આવવાના. ના શી આયરે ભુઈ.
હારે વાહ ભૂવો શું ધૂણો તમે?
હા
હું મારી હાહુ ની હાહુ ધૂણું.
ધૂણો ને
હા
હોવા હોવા, આઈ ગયો એમ પાટ બસ.
બસ તાણ.
હા, આકા ચંપલ કાઢો, આપણે અંદર બેસીએ.
હા હા,
બધું તૈયાર જ છે, ખાલી તમારે બેહવાનું જ છે.
એ માતા
આ છોકરા, આ કોનો છોકરો?
લ્યો હોમતાજી.
આ તો મારા કાકાનો છોકરો.
હા તો બેહો હેડો. એમ આવો ચણા
એ ના,
આવો આવો.
કાકા બેસી છો મહેમાન.
હાલો, ડેકલું બેકલું લાયક નહીં
એ હું ડેકલું વગાડું તો શું?
તો લેતા આવ તાન જો.
હા તા લેતો.
હા, તમારી ટાઈમ હું આ આપણે વધાવો લઈ લો મારો.
હા હા, લઈ લો.
જો બે આ પેલા જ પડે ને બે.
એ વ્યાણ પડ્યું યાર, ખોટું કહેવાય.
એવું આ મને થોડી વારમાં ઓછી ખબર પડે કરવા ગઈ.
તાણ ઉભા રહો તાણ.
પછી
હોય તમે તમે પેલી સાઈડ ગણવા જતા રહો છો.
ભાઈ તખાજી, તમે આટલા આવતા રહો, હું ઈકન બે જવા દો. મને ઈકન બેહવા દો.
તમને દેખાતી નહીં ને બાપ. ના ના, ગણવામાં યાર ઈવન એકલી જ નહીં આવડતી.
ગણો. એ માં,
નવ થી એક ગણો. હા
ઉભા રહો, ઉભા રહો.
એ બે બંધ લે, બંધ બે એમને ગણવા તો શાંતિ.
ભાઈ વેણ છે, આ ખોટું હે. જો
હરી તારા નામનો આંગળીયું.
માં આમ કરી સોળકી.
પેલા એક વખત સંભાળી લો તમારે હાહુ ની હાહુ ને, એટલે આવી જાય.
જો તું મારી હાહુ ની હાહુ હોય તો એક વધાવો સોળ ખાલી.
સાચી વાત છે. એમ આહા, હું ડેકલું બેકલું કાઢું.
ગણો.
જો સર તાણ હેડો.
હા ને, એ તો હાહુ નું નામ પડે એટલે આ છોડી જ દે તો પછી
હા, કાઢો તાણ ડેકલું હેડો.
એટલે કરવા જ્યાં ડોણા બધા ઓ પાડી લે.
કરાવીએ તમારે હાહુ ની હાહુ ના.
આપણે તો બધું વગાડે ને રેગડી કર સારી.
એ મારી હોમતાની હાહુની હાહુ માં આવો ના.
હે ભાઈ, હે સભાવાળો, હે પંચવાળો,
ના ખમા માડી.
અમા
હે કરધણીઓ, એ હું મારી હાહુ ની હાહુ આઈ ગઈ.
હા
તારી હાહુની હાહુ આવ્યું તે વધાવાલ
આ લે આલુ.
સોમાં
સ
હા હે ભાઈ,
હા
વાત કરનો સ
હું હાહુ છું લે. ગમે તો હાહુ લે. હું મારા જમીનનો હાથ તો ના કદી છોડું લે. હે ભાઈ,
સાચી વાત.
એ માં,
હો ભાઈ,
અમે તો કલમો માનતા જ નહીં.
ચમ
તો આ કલમો તો દોણા કરે એમ નીમ તમે ના આવી દો, આ તો પ્રેક્ટિસ હોય.
શું કરું કે તાણ તું કે એ કરું હું
આ ખોટો કરાવો તો અમે મોન નહીં,
ગમે તે એકાદા મોણા ને તમે તો
કોને કરાવું એવું એમ?
ગમે તે કરાવો.
બરોબર છે.
આખોટો કરાવો.
ભાઈ તમે હું બતાવ લઈ લો ખાલી.
સો
સ સ હા,
સન સાઈડમાં કરો. અરે કા પાવડી. અરે હાહુ ની હાહુ જાક.
આઈ આઈ લે માતા આઈ બિહારો.
લે આવું લે આવું.
લે લે
એ એ ખમા ખમા
લે કંજી, તને મનાણું કે ના મનાણું હો?
હા મનાણ્યો.
તું આવું નહીં આવ્યું, હાવું આવ્યું તો એક કે વધાવે બનો મોટા ડેડ એ સોમાં.
સન ભાઈ, આજે તો હાજર છે લે. મન મારી હાહુ ની હાહુ લે નમી પડો લે. હું હજુ કહું લે.
લો ખમા.
એટલે યાર આવું ચોડાય
અમાર તો આશીર્વાદ લેવા જ નહીં.
આ માતાના આશીર્વાદ લઈએ તો વહેલા મરી ગયા આપણે.
આવો આવો તાનિયા મારા તો
હા ભાઈ સર ક્યાં જન્મની રીત કાઢે આરી માતા.
આ બોલે આ ઓયન નહીં મારે તમે આપણને મારો.
માં હવે ભાઈ બંધ કરજે પાવડી યાર.
હા
અમારે માને એક કોમ કે આવું છે.
બોલો
માં અમારે તમારથી થોડું કોમ હ.
બોલો.
આ છોકરો કોક થયું છોકરાને. બોલો હવે તમે કહો શું દીધું એને?
હા પેલા માતા આબા થોડો બરોબર નહીં.
હા
હે ભાઈ કડવા, આ છોકરો ચો રાતે તાપવા જતો
બોલો. હવે જો તો માં કાલે જ અમારા હંગાત હતો છોકરો.
એવું તો તમારે કોઈ ભાઈ વચ્ચે તમારે શરત પડી હતી કોઈ?
ઓ બા ઓ
પડી હતી પડી હતી.
પડી હતી.
પડી વાપર જવા લે, હું કહું હજુ તો એ તો બધું હું ચાઈ ચાઈ કહી લે, મારી હાહુ ની હાહુ શું ભાઈ તમે.
બોલો બોલો. હા બોલો.
અને છોકરા ચોક ગયો તો તોબલે શરત પણ આ પૂરી કરવા
હવે બે જણા જ્યાં તા.
સાચી વાત માં,
હાજુ.
હા
સાચું.
અરે ભાઈ કડવા, આ છોકરો બીજું કોઈ નહીં, અરે ભૂતથી બીવણ હલી ભાઈ,
ખરું ખરું માં.
આ ઉભો રહો,
સાચું ખોટું ભાઈ?
હા સાચું.
આમાં ચીજ ન મનાય. તમે એક વધાવો આલો.
લો તા
સો માં સો.
હા હા હાજર.
સો વધાવો.
તો મારી હાહુ ની હાહુ તો કાઠા બળવાળી સપાય, બધું કહી દે ચાઈ ચાઈ લે.
હા
લે
ઉભા રહેજો, એક વેણ આપજો મને.
હવે એ અમને નહીં મનાતું, હવે ફેરતા બોલાવો માતા.
બરોબર. પણ પાવડિયા વગાડજે હો પછી વગાડતા.
સો
કહેતા બોલો, હું યાર ભૂતનો તું બોલાવ.
આ ભુવાજીએ
ના ના
ના ના
આ ભુવાજીએ વાત કરી ને એ બધી સાચી હે.
હા
હવે એ બરોબર ની માતા આ દો, એ કહે કે આટલું વસ્તુ કરજો કે મટી જા,
હમ બરોબર.
બરોબર.
હા હા
એ પેલી રમકડે રમનારી મારી હાહુ ની હાહુ આવો ના.
ભાઈ ભાઈ
એ આઈ આઈ
આઈ આઈ
હે ભાઈ, હું કહું એટલું કરજો લે તમે.
બોલો.
બોલો માં,
બોલો માં.
જો એક લેબુ, થોડું કંકુ અને પાંચ અગરબત્તી, આ તમે છોકરાના ઉપર વાળી અને જો બીવણો તો એકંજીન મિલ્યા છે એટલે છોકરાના હારું હારું હારું.
હમ બોલો. હમ હમ સારું.
એક વેણ આલ દો.
લો
સો
સર,
અને આરી કાલ હોદનાર કરશે તો ચાલશે ને?
આવો આરા ટાઈમે તમે તમે બધું વાળી અને મેલ્યા છે એટલે છોકરાને હારું હારું હારું.
બસ તા. હમ હા
એ ભાઈ હું મારી હાહુની હાહુ બોલું છું.
મારે પૂછવું હોય થોડું થોડું લાવો ને થોડી એક વખત.
લે આ કરવા તું વહેલા બોલતો નહીં,
અને યાર ખાવા યાર
હવે યાર પૂછવાનું થઈ ગયું.
માં હાહુ ભાઈ ઊંઘ ચડી છે.
હા હેડો એક વખત લાવી દો
આ કડવી રહીને વાત કાઢો.
ભાઈ વગર પાવડિયા.
હવે રેડી કર.
મારા કડવાને કોક વાત પૂછવી હોય ને મારા ઓમતાની માતા આવો ને.
એ કરવા હું મારી હાવની હાવ ફેતી આવી લે, હું ઊંઘમાં
હા, મારે
આમાં
ઉઠીને આવી લે. હું
મારે એટલું પૂછવું કે યાર
આમાં
મને ઠંડી વાજી ને તોય હું પાહી આવી તારા લીધે લે.
એ નહીં, આ અમારે બધાની ડોશીઓ રહી એ અમને ચમ મારવા જ બધે ફરી રહી
હા, એ તમારા ઉપર તમે વેમા હે લે.
એમાં?
વાહ, તમે બધી બીજે તમે બધી આમ નાખો તમે નજર ડોશી ઉપર.
એવું? ના ના યાર, એવું નહીં નાખતા અમે તો.
બોલ્યા ચેતે રહેજો હો, નકર જો વાહન ખખડાવવાની નહીં રે ઘરમાં
હા હા
તો પેલા પેલા બધું બૈડામાં જ આવશે છૂટું.
એવું થાય
યાર, ચોળી તો મને તો ગામમાં ધોળાય તો તપેલું લઈને યાર.
હું એક ડોશી જ બોલું, મને આ બધો અનુભવ હ, મેં ચોડેલું હ.
હા
વાહ,
હા, હેડો, બસ આટલું જ પૂછવું હતું અમારે.
એનો ડોહો તો
એટલે કડવા ભાઈ મૂળો મગાય.
છોકરા મૂળો લેતા દીધી.
ભલો મૂળો.
લે લો
એટલે ઈ આવડે મૂળો, એ કડવા આરે મૂળો નહીં લે, પેલો મૂળો આપડે શું કે લુગડો મૂળો લે આર્યો.
તાણ એ પેલા બોલો તાણ.
આ તો ખાર મૂળો લઈને આયા તમે.
લે છોકરા
ઓ કાકા કાકા, અમે ભૂખ લાગી, લાવો ના મૂળો ખાઈ જવું.
ખાઈ જા તાણ. લો, અરે જ કહેતા હતા.
એટલે આર્યો ને તમે ચો બધું રાખો.
હા લ્યો.
એટલે કડવા આપડે કાલ જઈએ ને એટલે તમે મને આવજો આર્યો મૂળો.
હમ હા, અત્યારે
કડવા
હા મેલ દો,
બોધીને મૂકી દઈએ ને.
એ કડવા અમે તે મેલજે.
હા લો હેડો, તમે બોધીને આવું આવી.
હાલજો. બોલો ભાઈ, હવે
અને મમતા
તમે
કોઈ પૂછવું કોઈ?
ના ના,
ના ના પાટની રજા
ઓ મારે એક વાત, મારે એક વસ્તુ પૂછવું હો.
બોલ.
અલ્યા નહીં પૂછું, શાંતિ રાખો કે યાર, મોડું થાય હ, અંધારું કેટલું થયું?
એ ઓલિયા, એ એ ગફુર, એ આયા ડોશી ઊંઘવા દો લે, હવે ઠંડી ચડી લે ભાઈ.
એટલે ઓલા આલે મને એકલા ઠેલો ફટાફટ પેક કરજો.
તમે વળી એક તો બાર ના ભૂવો બોલા,
હા, પાટલી રજા લઈ લો.
એ તો પાઠની રજા તો હા મળી ગયો.
ચલો લાવજો, આપણે ઠેલો લાવજો બરાબર.
મળી.
બોલો ભાઈ, જે બોલે બધું સાચું હતું ખોટું?
હા હો,
સાચું સાચું
સાચું સાચું એ
એ કરધણી વાળસી અમે જઈએ તા. લેડો હમતાજી,
એટલે હાફ હાફ બધું વળાઈને જો કી
બધું કમ્પ્લીટ કરાવી જો.
આ કરધણી ચિયા નહીં.
એ કરધણ એકલો પડે. હા
બસ કરદાણીએ કાલ શરત લગાવી હતી.
તો તમે તરત હું એકલો નતો કોઈ, તમે બધા હતા.
એ તો ફરે
ના, તમે પેલા હતા.
શરત કોને લગાવી હતી? શરત તમે લગાવી હતી.
ઓ પા પેલું છોકરાને પેલું ભાળી ગયો ને એ છેડે પાહા કે મારે શરત તો અમે જીતી ગયા પાહા એમ કહેતા હતા.
નાસ્તો મંગાવવાનું કહેતા હતા.
એવું ના, આપડે બધું હંપીને આપણે આ બધું વળાઈ બળાઈને જો.
ખાવામાં તો પેલો નંબર ભાઈ.
નાસ્તો
એ તો અમે આ તો લેતો હોત.
ક્યાંનું હું
વડાપાઉં દાબેલી.
એટલે આ ધંધી પેટ જેવડું મોટું બધું ખાઈ જાય.
ઓહો,
એ તો એનો ખોરાક એવો હ, બવડું
અમે તમારે જેવા નહીં.
તમ
છે ખાલી નું હાથી જેવું બવડું હ.
જો એક ફેટ મેલ છે ને તો જમીનમાં અડધો બેસી ગઈ.
લે હેડો, લે હવે બધા બંધ કરો હેડો.
ઓહો, લેડો લેડો તો ખાલી આપણે હેડ જો મોડું થશે.
એટલે ઉભા રહો, લે અમારે રેખા ચેન નહીં વખાતી.
આ પાંચ બાટ લઈ લો લે.
આ વખાઈ ગયો. એ હે પ્રભુ, હે રોમ.
પણ તમારે ઘર તો જોડે શું આખું?
એ મારી હાહુની હાહુ આવી દે રજા આવું.
હે ગુરુ.